નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. દર્શક મિત્રો, આપણી રાજ્ય સરકાર ઉત્સવ પ્રેમી છે અને દર વર્ષે એટલે જ વાયબ્રન્ટ સમિટનું પણ આયોજન કરવામાં આવે છે, જેમાં દેશ વિદેશથી મહેમાનો ઉમટી પડે છે અને હજારો લાખો કરોડોનો ખર્ચો કરવામાં આવે છે. આ બધાની વચ્ચે આખા પાટનગર ગાંધીનગરને રોશનીથી શણગારવામાં આવ્યું છે. પણ બીજી બાજુ સુરત જિલ્લાના ઘણા એવા ગામ છે જ્યાં ખેડૂતો 3 મહિનાથી વીજળી માટે ફાંફા મારી રહ્યા છે. આ વિસ્તારમાં ઓક્ટોબર મહિનામાં જ શેરડીનું વાવેતર થાય છે, પણ અહીં વીજળી જ નથી, જેના કારણે ખેડૂતો પીસાઈ રહ્યા છે. ત્યારે સવાલ માત્ર એક થાય છે કે આ વાયબ્રન્ટ સરકાર ક્યારે સાંભળશે ધરતીપુત્રોનું દર્દ? તો વાયબ્રન્ટના નામે દર વર્ષે તાયફા થાય છે, પરંતુ ખેડૂતો છે તે વીજળી વગર વલખા મારી રહ્યા છે. તેમને વીજળી નથી મળી રહી. 3-3 મહિના થવા છતાં પણ વાયબ્રન્ટ ગુજરાત સરકારની સમિટને લઈને સરકારની તડામાર તૈયારી તો છે, પરંતુ ખેડૂતોને વીજળી નથી મળતી. પાટનગર ગાંધીનગરને રોશનીથી શણગારી દેવાયું છે. આ રોશની પાછળ કરોડોનો ખર્ચો કરવામાં આવતો હોય છે. વાયબ્રન્ટ સમિટના નામે કરોડો રૂપિયાના મસ મોટા ખર્ચા દર વર્ષે થાય છે. તો બીજી બાજુ દક્ષિણ ગુજરાતના સુરતના ખેડૂતોની મોટી વ્યથા છે. તેઓ વીજળી માટે વલખા મારી રહ્યા છે. સુરત જિલ્લાના ખેડૂતોને વીજળી નથી મળી રહી. 3 મહિના થવા છતાં પણ તેઓ વીજળી નથી મેળવી રહ્યા. પાણી સહિત પ્રાથમિક સુવિધાના અભાવે ધરતીપુત્રોના હાલ બેહાલ થઈ ગયા છે. ક્યારે વાયબ્રન્ટ સરકાર ધરતીપુત્રોનું દર્દ સાંભળશે તે સવાલ છે. તો આપ બે દ્રશ્યો જોઈ રહ્યા છો, બે બાજુના દ્રશ્યો છે, જ્યાં એક તરફ રોશનીનો ઝગમગાટ જોવા મળી રહ્યો છે. પાટનગર ગાંધીનગરના દ્રશ્યો છે, જ્યાં સમગ્ર ગાંધીનગરને દુલ્હનની જેમ શણગારવામાં આવ્યું છે. જ્યારે બીજી તરફના દ્રશ્યો છે જ્યાં વીજપોલ દેખાઈ રહ્યો છે, ત્યાંના વીજ જે વાયર છે તે તસ્કરો ચોરી ગયા અને ત્યારબાદ 3 મહિના થઈ ગયા, તેમ છતાં પણ અહીં વીજ વાયરો નથી નાખવામાં આવ્યા અને ખેડૂતોને વીજળી નથી મળી રહી. શું છે આ સમગ્ર મામલો, તેના પર જો નજર કરીએ તો એક બાજુ વાયબ્રન્ટ સમિટને લઈને સરકારની તૈયારીનો ધમધમાટ, લાખો રૂપિયાના ખર્ચે પાટનગર ગાંધીનગરને રોશનીથી શણગારાયું છે. તો લંચ મેનુથી માંડીને અનેક કાર્યક્રમોમાં પ્રજાના કરોડો રૂપિયાનો ધુમાડો કરવામાં આવશે. મોંઘી મોંઘી હોટલો હોય કે મોંઘું જમવાનું. બીજી બાજુ સુરતના ગ્રામ્ય જિલ્લાના ખેડૂતોની વ્યથા કોઈ સાંભળવા તૈયાર નથી, કારણ કે અનેક વખત રજૂઆત કરી છે. સુરત જિલ્લાના ખેડૂતો વીજળી, પાણી જેવી પાયાની સુવિધાઓથી વંચિત છે રજૂઆત કરવા છતાં પણ, જેના કારણે અનેક વખત તંત્રને રજૂઆત છતાં પણ આંખ આડા કાન જેવી સ્થિતિ સામે આવી છે. લેખિત રજૂઆત છતાં જીબી વિભાગના અધિકારીના પેટનું પાણી પણ નથી હલી રહ્યું.
તો આ સમગ્ર મામલે અનેક સવાલ ઉઠી રહ્યા છે. તેના પર જો આપણે નજર કરીએ તો સૌથી પહેલો એ સવાલ છે કે વાયબ્રન્ટ ગુજરાત ટાણે ખેડૂતોનું દર્દ કોણ સાંભળશે? શું સરકારના કાન સુધી આ દર્દ પહોંચશે? કેમ વાયબ્રન્ટ સમિટના નામે કરોડોના ખર્ચ પર ખેડૂતોની સ્થિતિ કફોડી ને કફોડી જ છે? સુરત જિલ્લાના ખેડૂતો કેમ વીજળી પાણીની સુવિધાથી હજુ પણ વંચિત છે? અનેક વખત રજૂઆત કરી છે, તેમ છતાં પણ તેમની રજૂઆતો કેમ ધ્યાને નથી લેવાતી? અનેક સવાલ ઉઠી રહ્યા છે. સહયોગી જોડાઈ ગયા છે સ્ટુડિયોથી અનિલ પટેલ. અનિલ, ખેડૂતોનું દર્દ કોણ સાંભળશે? કારણ કે ઉત્સવ પ્રેમી સરકાર છે, તાયફાઓ થઈ રહ્યા છે, પણ ખેડૂતોને વીજળી નથી મળી રહી. 3 મહિના થઈ ગયા, અનેક વખત રજૂઆત કરી, તેમ છતાં પણ તેમનો અવાજ નથી પહોંચી રહ્યો.
કૃષ્ણા, જે રીતે સમગ્ર ઘટના માત્ર આ સુરતની વાત નથી, સમગ્ર ગુજરાતમાં આ સ્થિતિ છે. ક્યાંક સિંચાઈની લઈને ખેડૂતો પરેશાન છે તો કઈ કઈ યોજના, ક્યાંક દિવસે વીજળીને લઈને પરેશાન છે તો ક્યાંક તેમને જે પાક વીમો મળવો જોઈએ એ નથી મળી રહ્યો. અઠવાડિયા પહેલાની ઘટના કહું, રાજકોટ પાસે એક ગામ જ્યાં એક ખેડૂતે આત્મહત્યા કરી લીધી કારણ કે તેને આર્થિક સંકળામણ હતી. સરકાર ઉદ્યોગો ઉપર જેટલું ખર્ચો કરે છે, ઉદ્યોગોને આકર્ષવા માટે જેટલું ખર્ચો કરે છે, એના 10% જ એને સફળતા મળે છે. જો તમે એમઓયુ જુઓ તો તમને લાખો કરોડોનું એમઓયુ દેખાશે, પણ જમીન ઉપર વાસ્તવિકતા તમે જોશો, સરકાર કરોડો અરબો રૂપિયાની સબસિડી વીજળીના નામે, પાણીના નામે અને જમીનના નામે આ ઉદ્યોગોને આપે છે. ઉદ્યોગો બદલામાં શું કરે છે? ઉદ્યોગો એ સબસિડી લઈ લે છે અને પછી પોતાના પાટિયા પાડીને જે લાભ લેવાનું હોય છે એ લઈ લે છે, જતી રહે છે. એના માટે વિદેશોમાંથી લોકો અહીંયા આવે, વિદેશી કંપનીઓ આવે, એ તમામ માટે જે કરોડોનો ખર્ચો તમે જોશો એક મહિનાની અંદર, એક મહિનાની અંદર ન તો કોઈ સરકારી કામો થઈ રહ્યા છે, કારણ કે જ્યારે પણ કોઈ પૂછે તો કે અધિકારી સાહેબ કે વાઇબ્રન્ટમાં વ્યસ્ત છે, એની તૈયારીમાં વ્યસ્ત છે. નેતાઓ અમેરિકા જઈ આવ્યા, સીએમ પોતે વિદેશમાં જઈ આવ્યા આકર્ષવા માટે સમગ્ર દેશની, પણ ખેડૂતોને પીડે જવા માટે સમય નથી. ખૂબ નાનકડી વાત છે કે કામરેજમાં 120 મીટરનું જે તાર છે, વાયર છે, એ ચોરાઈ જાય છે. 3 મહિના લાગી જાય છે એ તાર લગાવવામાં કે એ વાયર લગાવવામાં. તમે વિચાર કરી શકો છો, જ્યારે અહીંયા રાતોરાત 4000 રૂપિયાની એક ડીશ, મર્સિડીઝ કાર, એ તમામને હાયર કરી દેવામાં આવે છે, કારણ કે વિદેશથી મહેમાનો આવે છે અને વાઇબ્રન્ટમાં સાચવવાનું છે. સરકારની બેવડી નીતિ અહીં દેખાય છે. કૃષ્ણ.
જી જી, આભાર અનિલ સમગ્ર માહિતી આપવા માટે. તો સરકારની બેવડી નીતિ અહીં જોવા મળી રહી છે. આ દ્રશ્યો પણ એ ચાડી ખાય છે કે સરકારની આ બેવડી નીતિ છે, કારણ કે એક તરફ વીજળી તમે જોઈ શકો છો જે રીતે રોશની કરવામાં આવી છે, સમગ્ર આખું પાટનગર રોશનીથી ઝગમગી ઉઠ્યું છે, કારણ કે અહીં વાયબ્રન્ટ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવવાના છે અને તેને લઈને આ તડામાર તૈયારીઓ છે. દેશ વિદેશથી મહેમાનો આવવાના છે, જેની પાછળ હજારો લાખોનો ખર્ચો કરવામાં આવશે. તેમના રહેવાથી લઈને તેમના ફરવાની, ખાવાની બધી જ જે સુવિધા છે તે તમામનું ધ્યાન રાખવામાં આવશે અને આ જે ખર્ચો છે દર વર્ષે કરવામાં આવે છે, દર વર્ષે આટલા તાયફા કરવામાં આવે છે, હજારો કરોડો રૂપિયાના એમઓયુ કરવામાં આવે છે, પરંતુ શું તેના કોઈ નક્કર પરિણામ આવે છે? તે સૌથી મોટો સવાલ છે. અને બીજી તરફના દ્રશ્યો, જ્યાં 3 મહિનાથી વીજ વાયરો ચોરી થઈ ગયા છે, તસ્કરો ચોરી ગયા છે. અનેક વખત રજૂઆત કરવામાં આવી છે આને લઈને, તેમ છતાં પણ રજૂઆતોનો કોઈ નિવેડો નથી આવ્યો. આ રજૂઆતો સરકાર સુધી નથી પહોંચી રહી, તંત્ર સુધી નથી પહોંચી રહી. ખેડૂતો અનેક વખત કહી રહ્યા છે કે ભાઈ અહીંયા વીજ વાયરો નાખો, અમારો પાક છે, તેના પર જોખમ છે, પરંતુ તેમ છતાં પણ તેમની રજૂઆતો નથી સાંભળવામાં આવતી અને ખેડૂત પીસાઈ રહ્યો છે. આજે શેરડીનો પાક થતો હોય છે, આજે વિસ્તાર છે ત્યાં શેરડીનો પાક થાય છે, ઓક્ટોબર મહિનામાં જ આ પાક લેવાનો હોય છે, પરંતુ વીજળી જ નથી તો ખેડૂતો બિચારા શું કરશે? અનેક સવાલો આજે સમગ્ર વાત સામે આવી રહી છે. આજે સમગ્ર મુદ્દો અમે GSTV ઉઠાવ્યો છે, ખેડૂતોને લઈને આ મુદ્દો છે કે ખેડૂતોને વીજળી જોઈએ છે, અનેક વખત રજૂઆત કરવા છતાં પણ વીજળી નથી મળી રહી. આપણી સાથે જોડાઈ ગયા છે નિકુંજભાઈ ઠાકોર, સ્થાનિક આગેવાન છે કામરેજના, સાથે જોડાયા છે ભરતસિંહ ઝાલા, જેઓ પ્રમુખ નાગરિક સંશોધન અને સંઘર્ષ કેન્દ્રના છે, અને જે કે પટેલ સમીક્ષક આપણી સાથે જોડાઈ ગયા છે. આપ ત્રણેયનું સ્વાગત છે. નિકુંજભાઈ, સૌથી પહેલા આપની પાસે આવવા માંગીશ કારણ કે આપ સ્થાનિક છો. 3 મહિનાથી ખેડૂતો બિચારા વીજળી વિના વલખા મારી રહ્યા છે અને એક તરફ જે વાયબ્રન્ટ સમિટના તાયફા આપ જોઈ રહ્યા છો, શું કહેશો આપ આને લઈને?
નમસ્કાર બેન, અમે દક્ષિણ ગુજરાતના ખેડૂત છે. અમે અમારા ખેતરમાં વાયર આજે 3-3 4-4 મહિનાથી ચોરાયા છે. આજે અમે 4-4થી 5-5 વાર રજૂઆત કરવા છતાં પણ અમારું કોઈ સાંભળતું નથી. અમે એમએલએ સાહેબને પણ રજૂઆત કરી છે, તે છતાં પણ અમારા કોઈ અમારા પગલાં લેવાયા નથી. અત્યારે અમે જ્યારે ચૂંટણી અમારી પાસે બધા નેતાઓ આવે છે અને સારી સારી વાતો કરીને જાય છે. અમારા ખેડૂતનું કોઈ જોતું નથી. અમે બેન, અમે 4-4 મહિનાથી શેરડી રોપવા વગર બેઠા છે. અમારા ખેડૂતો પાયમાલ થવાના આણે છે. અમારે કોઈ પણ પગલે અમને સરકાર સપોર્ટ કરતી નથી ને અમારે કોઈ પણ હિસાબે સરકારને કહેવું છે કે અમે તમને સપોર્ટ કરો. અમારે 4 વાગે લાઈટ જતી રહે, રાતના સિંગલ ફેઝ પાવર આપતા નથી. અમારા રાતના મજૂરો રહે છે, ખેત મજૂરો રહે છે, રાતના અમારા દીપડા હેરાન કરે છે, તો પણ અમારે સરકાર કોઈ અમારી વાત ધ્યાનમાં લેતી નથી બેન.
જી ભરતસિંહ, અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ ધ્યાનમાં નથી લેવાતી, શું કારણ હોઈ શકે?
કારણ એક જ કારણ કે ખાસ કરીને ભારતના અને ગુજરાતના નાગરિકો પોતાના મત ક્ષેત્રમાં પોતાના લોકોનો અવાજ બને એવો ઉમેદવાર કદાપી આપે ચૂંટીને નીકળતા નથી. મહાભારતના પર્વમાં ભીષ્મ પિતાએ ધર્મરાજાને એવો સંદેશ આપ્યો હતો કે તમારો નેતા એવો ચૂંટીને મોકલો કે જે તમારા નાગરિકના મૂળભૂત અધિકારોનું રક્ષણ કરવા માટે ત્યાં જઈને બોલે. કહેવાય લોકોનું રાજ, લોકોથી ચાલતું રાજ, લોકો માટેનું રાજ. આજે દુઃખ સાથે કહેવાનું છે કે ગુજરાતમાં 1/4/2016 થી 2023 સુધી પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાના પૈસા મળ્યા નથી, સરકારી ખર્ચે સિંચાઈ સુવિધા નથી મળતી, કુદરતી આપત્તિમાં સમયસર અને પાક નુકસાનનું વળતર મળતું નથી. હજી હમણાં તે નર્મદા ડેમના દરવાજા સમયસર ન ખોલવાને કારણે હજારો હેક્ટરમાં જમીનમાં ધોવાણ થઈ ગયું, લાખો પશુઓના મોત થઈ ગયા. તેમ છતાં જે બે જવાબદાર અધિકારીઓ ઉપર ફોજદારી કાર્યવાહી થવાના બદલે એ થતી નથી. એટલે હું સ્પષ્ટ કહું છું, GSTV ને ખૂબ ખૂબ ધન્યવાદ છે કે તમે સત્ય હકીકત, અને એમાં પણ વાયબ્રન્ટ સમિટનો વિરોધ કરવો એટલે એના ઉપર તો રાષ્ટ્રદ્રોહનો કાયદો કરે, જેલ ભેગા કરે, તેમ છતાં અમારા અનિલભાઈએ સત્ય હકીકત રજૂ કરી, GSTV સત્ય હકીકત રજૂ કરી, એ બદલ તમને ખૂબ ખૂબ ધન્યવાદ છે. વાયબ્રન્ટ સમિટના નામે વર્ષોથી હજારો કરોડ રૂપિયાના ધુમાડા થાય છે, તેમ છતાં કયા ગામના કઈ કંપનીએ કઈ વ્યક્તિને કાયમી રોજગાર આપી એના ડેટા હજી સુધી સરકાર આપી શકતી નથી. તો કહેવાનો મતલબ કે મારા અને તમારા ટેક્સના પૈસાનો કરોડો રૂપિયાનો ધુમાડો થાય છે, જ્યારે બીજું બાજુ સંવિધાને આપેલા મૂળભૂત અધિકારો, જે વીજળી એ તો આપણી મૂળભૂત અધિકાર છે, એ અધિકાર આપવાના બદલે અધિકારો છીનવાઈ જાય છે, તેની સામે કોઈ બોલી શકતું નથી અને બોલે તો એ બધા ગુજરાત વિરોધી થઈ જાય છે. એટલે મારે સ્પષ્ટ કહેવું છે, સંવેદનહીન સત્તાના જૂઠા ચાલે, સંવેદનહીન સત્તાના જૂઠા વાગે ઢોલ, અહીં તો ચાલે છે પોલમ પોલ.
જી ચોક્કસ. જે કે પટેલ, આપની પાસે આવવા માંગીશ. આપણી જે સરકાર છે ઉત્સવ પ્રેમી સરકાર છે, પરંતુ ખેડૂતોનું દર્દ કોણ સાંભળશે? શું આપના સુધી અવાજ આવી રહ્યો છે? જે કે પટેલ, લાગે છે કે તેમના સુધી અવાજ નથી પહોંચી રહ્યો. નિકુંજભાઈ, કેટલી વખત રજૂઆત કરવામાં આવી છે આ જે સમગ્ર મુદ્દો છે તમારો કે ભાઈ 3 મહિનાથી આવી રીતે વીજળી નથી મળી રહી, તમે કેટલી વખત રજૂઆત કરી છે અને ત્યાંથી શું જવાબ મળી રહ્યો છે?
બેન, અમે તો વારંવાર રજૂઆત કરવા ગયા, અઠવાડિયામાં બબે ને ત્રણ ત્રણ વાર ગયા છે. અમને અધિકારીઓ કોઈ સંતોષકારક જવાબ આપતા નથી અને અમે સાહેબને ફોન પર ફોન કરીએ, કોલ કરીએ છીએ તો સાહેબ એમ કે હા, તમારો આજે થઈ જશે, કાલે થઈ જશે, અને પછી અમારો ફોન પણ ઇસ્યુ નથી કરતા બેન.
ફોન પણ રિસીવ નથી કરવામાં આવતો?
હા, ફોન પણ ઇસ્યુ નથી કરતા. આમ મેસેજ લખીને મોકલો, અમે મિટિંગમાં છે, અમે રીરમાં ગયા છે જીબીની, આવી રીતના અમને મેસેજ મોકલી આપે છે અને અમને વારંવાર હેરાન.
એની અંદર ખેડૂત પર આખું તંત્ર ચાલે છે, તો પણ આપણી સરકાર આટલી નફ્ફટાઈ પગલું લે છે.
જી, જે કે પટેલ ફરી જોડાઈ ગયા છે. જે કે પટેલ, આપને અવાજ આવી રહ્યો છે?
જી જી જી.
ઉત્સવ પ્રેમી આપણી સરકાર છે, પરંતુ આ ખેડૂતોનું જે દર્દ છે, કારણ કે અનેક વખત રજૂઆત આ લોકોએ કરી છે, તેમ છતાં પણ કોઈ નિવેડો નથી આવી રહ્યો. અને વાયબ્રન્ટ સમિટ આપણે જે દર વર્ષે યોજીએ છીએ, હજારો લાખો કરોડોનો ખર્ચ થાય છે, ભલે વાંધો નહીં, એવું કહેવાય છે કે રોજગારી આવે છે તેનાથી, એવું સરકારનું કહેવું છે, પરંતુ અહીંયા જે ખેડૂતો છે તેમને વીજળી નથી મળી રહી અને તેઓ પોતાનો પાક ખોઈ રહ્યા છે, પાકથી વંચિત થઈ રહ્યા છે.
ખરેખર તો બેન, વાઈબ્રન્ટ સમિટ ઉદ્યોગોને જે કંઈ આપતા હોય એનાથી આપણને કોઈ તકલીફ ના હોય, પરંતુ ઉદ્યોગ માટે પણ વધુ રોજગારી આપતો ખેડૂત છે. ઉદ્યોગોથી પણ વધુ રોજગારી જો કોઈ આપી શકતું હોય તો ખેડૂત હોય. અને આપણો દેશ કૃષિ પ્રધાન છે, ત્યારે ખરેખર સરકારે આ બાબતમાં ધ્યાન આપવું જોઈએ. અત્યારે બેન માની લ્યો કે કોઈ ઉદ્યોગપતિની ફેક્ટરીમાં 10 મિનિટ માટે પાવર જાય અને જો પાવર ના સપ્લાય કરી શકે તો આ સરકાર એ અધિકારીઓને 24 કલાકમાં સસ્પેન્ડ કરે, તો ખેડૂતોને આ તકલીફ શા માટે આપવામાં, આ પણ દરેક વિચારવાની જરૂરિયાત છે. છેલ્લા 10 વર્ષમાં ગુજરાત સરકાર એક પણ યોજના બતાવે કે જે કૃષિલક્ષી હોય અને 100% સંપૂર્ણ સારી ગઈ હોય. એટલે ખરેખર બેન, ક્યાંક ને ક્યાંક ખેડૂતોને ખતમ કરવા માટેનું એક કોર્પોરેટ સેક્ટર જે ષડયંત્ર કરી રહ્યા છે એમાં સરકારનો 100% હિસ્સેદારી હોય તેવું લાગે. આ GSTV ના માધ્યમ થકી બોલું કે જ્યારે ખેડૂતને પોતાનો પાક સુકાતો હોય અને ત્યારે જો એને સમયસર પાવર ન મળતો હોય તો આથી દુઃખદ પરિસ્થિતિ શું હોઈ શકે? સરકારશ્રીએ ખરેખર આવા અધિકારીઓ પર તાત્કાલિક ધોરણે પગલાં લઈ એમને સસ્પેન્ડ કરવા જોઈએ, જો આમાં સરકારશ્રીનો હાથ ન હોય તો. બાકી આ પાક નુકસાન જશે તો ખેડૂતો એ નુકસાનીનું વળતર પણ માંગશે અને સરકાર સામે બાયો પણ ચડાવશે. ન છૂટકે બેન, કોઈ પણ ખેડૂતનો દીકરો હોય, સરકાર અને એમની સિસ્ટમના લીધે નુકસાની જાય તો એની ભરપાઈ પણ સરકારશ્રીએ કરવી જોઈએ. જ્યારે અધિકારીઓ ફોન ના ઉપાડે તો ખેડૂત જાય તો જાય ક્યાં? મુખ્યમંત્રી શ્રીને મળવા આવે તો વચ્ચે પોલીસ પકડી લેવામાં આવે. તો આ પરિસ્થિતિમાં ખેડૂતોએ કરવું શું એ સમજાતું નથી બેન.
જી જી, આપ ત્રણે અમારી સાથે જોડાયા, જે સમગ્ર વાતચીત કરી તે માટે આપ ત્રણેયનો આભાર. તો દર્શક મિત્રો, GSTV પર દરરોજ 12 વાગે અમે જનતાને લક્ષતા, પ્રજાને જે અસર કરે છે તે મુદ્દા ઉઠાવીએ છીએ. ફરી મળીશું એક નવા મુદ્દા સાથે. મને રજા આપશો. નમસ્કાર.